પ્રશ્ન નંબર 13. પાસાને એક વાર ફેંકવામાં આવે તો અવિભાજ્ય સંખ્યા મળે, 2 અને 6ની વચ્ચે સંખ્યા મળે અને અયુગ્મ સંખ્યા મળે. એ આપણને એમ કીધું છે કે પાસાને એક જ વાર ફેંકવામાં આવે તો કુલ પરિણામ કેટલા થાય? તો એક વાર ફેંકવામાં આવે તો કયા કયા પરિણામ મળે? 1, 2, 3, 4, 5 અને 6. એટલે કુલ પરિણામ કેટલા થયા? તો 6. જોઈએ પાસા પર અવિભાજ્ય સંખ્યા મળે તો પી ઓફ એ બરાબર અવિભાજ્ય સંખ્યા કેટલી છે? 1, 2 અને 3. તો શક્ય પરિણામ 3, કુલ પરિણામ 6, તો 1/2. એ જ પ્રમાણે પાસા પર 2 અને 6 વચ્ચેની સંખ્યા મળે. હવે 2 અને 6ની વચ્ચે કેટલી સંખ્યા છે? 1, 2 અને 3. તો પી ઓફ બી બરાબર 3/6 બરાબર 1/2. ઘટના સી, પાસા પર અયુગ્મ સંખ્યા મળી. અયુગ્મ એટલે કે એકી, તો 1, 2 અને 3 બરાબર 1/2. 14મો પ્રશ્ન, સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો એક લાલ રંગનો રાજા હોય, બીજું મુખ મુદ્રાવાળો હોય, 3 લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, 4 લાલનું ગુલામ હોય, 5 કાળીનું પત્તું અને 6 ચોકડની રાની મળવાની સંભાવના. તો અહીં આપણે જોઈએ ઘટના એ, લાલ રંગનો રાજા કીધું છે. અહીં આપણે બધાને ખબર છે કે કુલ પરિણામની સંખ્યા કેટલી છે? તો કુલ પત્તા કેટલા હોય? તો 52. એમ કીધું છે કે લાલ રંગનો રાજા, તો પી ઓફ એ બરાબર લાલ રંગનો કીધું છે. જો લાલનો રાજા કીધું હોત તો 1 આવતો, પણ અહીં શું કીધું છે? લાલ રંગનો, તો શું આવશે? 2/52, 1/26. ઘટના બી, મુખ મુદ્રાવાળું પત્તું હોય તો પી ઓફ બી બરાબર, હવે મુખ મુદ્રાવાળા પેલા ચિત્રોવાળા, તો એવા પત્તા કેટલા હોય? 12/52. તો 12 અને 52 બંનેને કોના વડે ભગાય? તો 4 વડે. ચલો એ જ રીતે ઘટના સી, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તા કેટલા હોય? તો 6, 2 રાજા, 2 રાણી અને 2 ગુલામ. તો પી ઓફ સી બરાબર 6/52. બંનેના શેના વડે ભગાય? તો 2 વડે. ચલો ઘટના ડી, લાલનો ગુલામ. વહી આપણને કીધું છે કે લાલનો ગુલામ, જો લાલ રંગનો કીધું હોત તો 2 પરિણામ આવતા, પણ લાલનો ગુલામ કીધું છે એટલે શું આવશે? 1. પી ઓફ ડી બરાબર 1/52. કાળીનું પત્તું, હવે કાળીના પત્તા કેટલા હોય? તો 13. પણ જો એમ કીધું હોય કે કાળા રંગના પત્તા, તો એ કેટલા હોય? 26. તો એ શું આવશે? પી ઓફ ઈ બરાબર 13 અપન 52. બંનેને 13 વડે ભગાશે, 13 ભાગ્યા 13, 52 ભાગ્યા 13, 1 અપન 4. આગળ ચોકટની રાણી હોય તો આ તો આપણે બધા ખ્યાલ જ છે, ચોકટની રાણી કેટલી હોય? 1, તો 1 અપન 52. 15મો પ્રશ્ન, 5 ચોકટના પત્તા, દસો ગુલામ, રાણી, રાજા અને એકો. જો અહીં આપણે લાલનો છે, આપણે ચોકટનું દસ્તો સમજવાનો, ગલ્લો, રાણી, બાદશાહ અને એકો. 5 ચોકટના પત્તા છે ટોટલ આપણા જોડે. તો પરિણામોની કુલ સંખ્યા કેટલી થાય? તો 5. તો આપણે લખી દઈએ પરિણામોની કુલ સંખ્યા 5. તો પહેલું છે, પત્તું રાણીનું હશે તેની સંભાવના શું હશે? તો ઘટના 1, પત્તું રાણીનું હોય કાં તો હશે. તો પી ઓફ એ બરાબર, ચલો રાણીના પત્તા કેટલા છે? તો કેટલા છે જોઈએ છે આપણે, ટોટલ 5 છે એટલે આપણે છેદમાં 5 લખ્યાનું, અંશમાં 1. હવે ખાસ ધ્યાન રાખજો કે આપણે એમ કીધું છે કે જો રાણીને કાઢીને એક બાજુને મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે, એટલા માટે આપણે એક રાણી હતી એને બહાર કાઢી, તો આપણે જોડે ટોટલ પત્તા કેટલા રહ્યા? 4. તો આપણે લખી દઈએ હવે અત્યારે હાલના કુલ પરિણામ કેટલા છે? તો 4. કેમ? જે રાણી હતી એ આપણે બહાર કાઢી માંડી એટલા માટે કુલ પરિણામની સંખ્યા બરાબર 4. હવે આપણે એ છે એકો હોય, પહેલી સંભાવના એ શોધવાની છે કે એકો હોય, એકા કેટલા છે? 1. તો 1 અપન ટોટલ પરિણામમાં કેટલા? 4. એ જ પ્રમાણે બી રાણી હોય, પણ રાણી તો અંદર છે જ નહીં, કારણ રાણી તો આપણે સાઈડ ઉપર મૂકી દીધી હતી. તો કેટલો આવે? પી ઓફ બી બરાબર, રાણી હતી જ નહીં તો શું આવે? 0 અપન કુલ પરિણામ કેટલા? 4. તો 0 અપન 4 બરાબર 0. પ્રશ્ન 16, 12 પેન આકસ્મિક રીતે 132 સારી પેનની સાથે ભળી જાય છે, એટલા માટે કે 12 પેન અને 132 સારી પેન અને 12 ખામીવાળી, એટલે કુલ પેનની સંખ્યા કેટલી થાય? તો કુલ પેનની સંખ્યા બરાબર ખામીવાળી પેન અને સારી પેનની સરવાળો, સારી પેનની સંખ્યા પ્લસ ખામીવાળી પેન. સારી પેનની સંખ્યા કેટલી છે? 132 અને ખામીવાળી પેનની સંખ્યા કેટલી છે? 12. તો ટોટલ કેટલું થાય? 144. તો આપણે લખીએ કે કુલ પરિણામોની સંખ્યા કેટલી મળશે આપણને? 144. હવે એકન જોજો ખાસ, એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. એટલે પેનને જોઈને આપણને ખ્યાલ ના આવે કે પેન ખામીવાળી છે કે ખામી વગરની છે. યાદચ્છિક રીતે કાઢવામાં આવે, પણ કાઢવામાં આવેલી પેન ખામી રહિત હોય તેની સંભાવના. હવે ખામી રહિત એટલે કે ખામી વગરની, એટલે કે સારી પેન યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને એ ખામી વગરની હોય તેની આપણે સંભાવના શોધવાની છે. તો આપણે લખીએ ઘટના એ, કાઢવામાં આવેલી પેન ખામી રહિત એટલે કે સારી હોય.
તો પી ઓફ એ બરાબર સારી પેનની સંખ્યા કેટલી છે આપણા જોડે? તો જોઈ લઈએ, 132. ટોટલ પેન કેટલી છે? 144. હવે આપણે બંનેને ભાગી શકાય, કઈ સંખ્યા વડે બંનેને ભાગી શકીએ? તો 132 ભાગ્યા 12, 144 ભાગ્યા 12. તો જવાબમાં આપણને શું મળશે? અગિયાર અપન. તો પી ઓફ એ બરાબર 11 અપન 12.